રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું શાકભાજી માટે કે ભાઈ દુધિયા, તુરિયા, કારેલી, કોબી, ટમેટા, મરચીના તમને કોઈ લાડ બધા બકાલા કર્યા છે અને બધા જ શાકભાજીની માલિપા બધી પ્રકારની જીવાતો આવે છે, ઈળું આવે છે, ઠોરડાઈ જાય છે, ઠરડાઈ જાય છે અને ઉનાળામાં ગરમી લાગી જાય છે અને એને હિસાબે પાક વધતો નથી, કોળતો નથી, ઠરડાઈ જાય છે, ઠોકડાઈ જાય છે અને સાથે સાથે નવી કુણપ પણ નથી આવતી. અને જે પાક આવ્યો છે એ પાક પર તમને કોઈ જે ફળ આવ્યું હોય, માનો કે ભીંડાની શીંગ હોય, હરગવાની શીંગ હોય, ગુવારની શીંગ હોય, ચોળીની શીંગ હોય કે રીંગણા હોય, એ તમને કોઈ ડઠડિયા થઈ જાય છે અને શીંગું છે બધી પીળી પડી જાય છે, ડીટીયા બધા પીળા પડી જતા હોય છે, કથીરી લાગી જતી હોય છે અને આપણને સારો પાક મળતો નથી. પાક સારો ન હોય એટલે આપણને માર્કેટમાં ભાવ પણ સારો મળે નહીં. એને માટે આપણે શું કરવું જોઈએ? ખાસ ખેડૂત મિત્રો કે શાકભાજીમાં આવતી જીવાત કે ભાઈ સફેદ ચાસડી, લીલી ચાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને સુસ્યા, બરોબર. કોબી હોય તો કોબીમાં ઈયળ હોય, ફુલાવરમાં ઈયળ હોય, રીંગણામાં ઈયળ હોય, ભીંડામાં હોય, ચોળીમાં હોય, બધા પાકની માલિપા ઈયળું હોય અને બધા પાકની માલિપા બધી પ્રકારની જીવાતો પણ હોતી હોય છે. તો આને માટે આપણે જાજી બધી દવાઓ યાદ રાખવાની જરૂરિયાત નથી. શું કામ? કારણ કે તમે જો વ્યવસ્થિત પંપ છાંટો, પૂરા પંપ છાંટો અને દવા માત્ર એક જ યાદ રાખો એટલે બધી વસ્તુ તમારે એમાં વહી જાય. કઈ વહી જાય કે ભાઈ સફેદ ચાસડી, લીલી ચાસડી, મોલો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકર અને સુસ્યા. જો આ બધું એક જ હારે એક જ દવાની માલિપા વયું જતું હોય તો તમારે ચાર પાંચ પ્રકારની દવા ભેગી કરી નાખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી અને એમાં તમને પરિણામો સારામાં સારા મળશે. એટલા માટે કઈ દવા નાખવી જોઈએ કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેર આવે છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેર આવે છે, જે મરદ મુસાળો બાબો છે, દાઢી વાળો બાબો છે, બે કુવાડી બે શિંગડા વાળો છે, આ રીતનું દોરેલું આવે અને ઉપર હરણિયું દોરેલું આવે, આવા નિશાન વાળી તમારે લેવાની છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. એક પંપની માલિપા તમારે નાખવાનું કેટલું માપ છે? પંપે પચાસ એમએલ લેખે નાખવાનું છે. ચાહે તમારો પાક પંદર દિનો હોય, વીસ દિનો હોય, પચીસ દિનો હોય, ત્રીસ દિનો હોય કે પચાસ દિનો હોય, માપ નીચું કરવાનું નથી. પૂરતા પંપ છાંટવાના છે, વ્યવસ્થિત છાંટવાની છે, એટલે બધી પ્રકારની જીવાત એક જ સાથે મરી જાય. હવે ફાયદો શું થાય કે ભાઈ બધી પ્રકારની એકારે જીવાત મરી જતી હોય તો તમારે ચાર પાંચ પ્રકારની દવા લેવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે એક જ દવામાં બધી જીવાત મરી જાય તો એક જ ડબલું આપણે હાસવવાનું રહે ને પંપે પચાસ એમએલ નાખો એટલે કાંઈ માથાકૂટ નહીં. ખાસ ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળો છે અને ઉનાળાની માલિપા સફેદ માખી, સફેદ મછરીનો ઉપદ્રવ વધારે પડતો હોય છે, એટલે એના માટે બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એક વસ્તુ કે તમારે એમાં ગુંદરિયું જે સ્ટીકર એજન્ટ આવે છે, આ બેમાંથી કોઈ પણ ગુંદરિયું તમે વાપરો અથવા કોઈ પણ કંપનીનું તમે ગુંદરિયું વાપરો, ચાહે યુપીએલ નું વાપરો, સિગ્માનું વાપરો, ધાનુકાનું વાપરો, સુમિટોમોનું વાપરો, કોઈ પણ સારી કંપનીનું ગુંદરિયું, પરંતુ દસ એમએલ થી નીચે નથી જ નાખવાનું. કોઈ પણ કહેતું હોય કે ભાઈ બે એમએલ નાખો, ત્રણ એમએલ નાખો, પાંચ એમએલ નાખો, કોઈ પણ કંપનીનું ગુંદરિયું હોય દસ એમએલ થી નીચે નાખવાનું નથી. કારણ કે પૈસા તમારે દેવાના છે, ખંભા તમારે જ તોડવાના છે, રિઝલ્ટ મળે તો તમને જ ફાયદો છે અને નુકસાની જાય તો તમારી જ જવાની છે. એટલા માટે દસ એમએલ લખે ગુંદરિયું નાખવાનું છે. હવે વાત કરીએ દવાની, તો આ દવા છે ને ઈસી ફોર્મ્યુલેશનની માલિપા આવે છે, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કામ તો આપે છે, પરંતુ અમુક ટકા વધારે પડતી ગરમીને હિસાબે અમુક ટકા દવા ઉડી જતી હોય છે. એટલા માટે બને ત્યાં સુધી સાંજના સમયે આપજો. કોઈ પણ દવાની વાત છે, એક દવાની વાત નથી, કોઈ પણ દવાની વાત છે. ઈયળની તમે દવા નાખો તો ઈસી ફોર્મ્યુલેશનમાં આવે, બરાબર. જેમ ગરમી હોય એમ કોઈ પણ પ્રકારની દવા હોય એમાં દસ વીસ ટકા રિઝલ્ટ ઓછું આવે. આ બધા જ ખેડૂત મિત્રોને ખ્યાલ હોવો જોઈએ. એટલા માટે તે ગુંદરિયું પંપે દસ એમએલ લખે નાખવાની ભલામણ છે કે તમે દવા નાખો અને દવા અને ગુંદરિયાનું સ્ટીકર એજન્ટનું હરખું કોમ્બિનેશન થઈ જાય એટલે દવા નૈયા ચોટી રે, દવા નૈયા ચોટી રે, એટલે જીવાત સમૂહ લગ્ન કરવા ગઈ હોય, ફઈની ઘરે, માસીની ઘરે, મામાને ઘરે આંટો મારવા ગઈ હોય તો પણ નૈયા નૈયા મરી જાય. તમારે ઘરે આવવાને અને વાહે તમારે દાડો કરવાની માથાકૂટ રે નહીં અને તમને લાંબા સમય સુધીનું પરિણામ મળશે. આ બે જ વસ્તુ તમારે યાદ રાખવાની. એટલે તમારે સફેદ ચાચડી, લીલી ચાચડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ, સુસા જે કાંઈ હોય બધું હડપનારાનું હેઠું અને લાંબા સમય માટે તમને પરિણામ મળશે, બરાબર છે. બીજી વસ્તુ એક એવી વસ્તુ આવે છે કે તમે જે બનાવેલા પાક છે એ પાકને તમારા પાકથી માલ ઢોર દૂર રહે અને જીવાત પણ દૂર રહે, બરાબર છે. હવે એવી કઈ દવા આવે છે તો કે ભાઈ સિગ્મા કંપનીનું ઢાલ નામની દવા આવે છે. પંપે તમારે પાંત્રીસ એમએલ થી માંડીને પચાસ એમએલ સુધી તમે નાખી શકો, બરાબર છે. પરંતુ તમે આને તલમાં નાખી શકો, મગમાં નાખી શકો, અડદમાં નાખી શકો, મગફળીમાં નાખી શકો, જુવારમાં નાખી શકો, મકાઈમાં નાખી શકો, બરાબર છે. શાકભાજીમાં પણ તમે નાખી શકો, પરંતુ શાકભાજી જો તમારે ઉતરતું હોય, રનિંગ માર્કેટમાં તમે લઈ જતા હોય તો આનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે આ કોઈ કેમિકલ નથી, આ પ્રકાર એક પ્રકારનું ઓર્ગેનિક મટીરિયલ છે. પરંતુ આ છોડવાને કડવો એટલો કરી દેશે કે તમે ભીંડો લઈ ગયા છો તો કે મારા દીકરાએ તમને કોઈ કારેલા પકડ્યા લાગે, એવું તમને કોઈ કડવું થઈ જશે. એટલા માટે જે ખેડૂત મિત્રોને બકાલો ઉતરતું હોય તો નાખવાનું નથી. હજી નાનું નાનું ઉગીને ઉગીને એવડું એવડું શું હોય, બરોબર છે, સાત આઠ દસ દિનનું પંદર દિનનું શું હોય તો કોઈ પણ બકાલું છે એ પિસ્તાલીસ પચાસ દિવસ પછી થોડુંક થોડુંક ઉતરવાની શરૂઆત થાય, બરાબર છે, ત્યારે તમે આ વસ્તુ નાખી શકો છો, તમને એમાં સારો ફાયદો પડશે. મરચીનો પાક પડ્યો હોય અને મરચીમાં જો ભયંકર કુકડ આવી જતો હોય તો તમારે આ બંને વસ્તુ ભેગું કરીને આપી દેવાનું છે. પંપે પચાસ એમએલ લખ્યા, પચાસ એમએલ લખ્યા, આ બંને વસ્તુ મિક્સ કરીને આપવાની છે. પરંતુ યાદ એ રાખવાનું છે કે તમારે બાર પંદર દિવસ સુધી મરચા ઉતારી અને માર્કેટની માલિપા લઈ જવાના થતા નથી, કારણ કે કડવા થઈ જાય, બીજું કાંઈ તમારે એમાં તકલીફ નથી રહેતી, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ ગઈ સાલ તમને કોઈ કોબી કરી હતી અને કોબીમાં ભયાનક હેળ લાગી ગઈ હતી, જવાનું નામ નહોતી લીધી, એ ગ્રાસિયા નાખ્યું હોય તો ભલે, ડેલીગેટ નાખ્યું હોય તો ભલે, અને ઘણી બધી પ્રકારની દવાઓ નાખી દીધી હતી. તો આ વખતે એડવાન્સમાં જે દવા નાખો એની હારે પંપે પચાસ એમએલ લખી આપી દેજો, કારણ કે ફુલેવર અને કોબીને લાંબા સમયે માર્કેટમાં લઈ જવાનું હોય છે અને એના પાંદડા જ મહત્વના હોય છે. લાગડ તમને કોઈ કોબીના પાંદડામાં હોહરવા હોલ પાડી દીધા તો એ ન થાય, એને માટે ઢાલ દવા બહુ અતિ મહત્વની છે, એટલા માટે પંપે પચાસ એમએલ લેખે નાખવાનું છે, બરાબર છે. બીજું ખાસ ખેડૂત મિત્રો કે ઈયળ આવે, જો સામાન્ય ઈયળ હોય અને આખા કેરાની માલિપા તમને બે ચાર બે ચાર ઈયળ જોવા મળે તો તમારે લિબ્રોનનો ઉપયોગ કરવાનો છે, પંપે પચીસ થી ત્રીસ એમએલ લખે, અથવા તો તમારે જે ઈએમ વન આવે છે ધાનુકા કંપનીનું એનો ઉપયોગ કરવાનો છે, પંપે દસ ગ્રામ લખે, આ બંનેનો ઉપયોગ કરવાનો છે. જો બહુ અતિશય આવી ગઈ હોય તો પણ તમને આના પરિણામો મળે, પરંતુ એક વખત તમે આ નાખી હોય તો બીજી વખતમાં તમારે એનો કોરાઝનનો ઉપયોગ કરવાનો, જેથી કરીને ટેકનિકલ ચેન્જ થઈ જાય, બદલી જાય અને એમાં તમને સારું એવું પરિણામ મળશે. કારણ કે કોરાઝન છે એની અંદર ક્લોરાએન્ટ્રાનિલિપોર આવશે અઢાર પોઈન્ટ પાંચ ટકા, અને જો ઈએમ વન નાખો તો ઇમામેક્ટિન બેન્ઝોઇડ આવશે પાંચ ટકા, બરાબર છે. આની અંદર પણ ઇમામેક્ટિન બેન્ઝોઇડ આવે અને આ પ્રવાહીના રૂપમાં આવે અને આ છે એ મમરીના રૂપમાં આવતું હોય છે. તો તમને એમાં સારા પરિણામો મળશે, બેટર પરિણામો મળશે અને તમને રિઝલ્ટ સારા જોવા મળશે. ખાસ કરીને ખેડૂત મિત્રો, ઉનાળામાં જે ખેડૂત મિત્રો પાક કરે છે, ચાહે તલ હોય તોય ભલે, મગફળી હોય તોય ભલે, બરાબર, મગ અને અડદ હોય તોય ભલે, શાકભાજી કરતા હોય તમારે દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, રીંગણા, મરચી, ટમેટી, જે કોઈ ફૂલા પાક તમે કરતા હો એ પાકને ગરમી વધારે લાગતી હોય છે. એ ખેડૂત મિત્રોને ખાસ મારી નમ્ર નિવેદન છે કે સિગ્મા કંપનીનું જે સુપીક સોઇલ આવે છે એ એક વીઘે પાંચસો ગ્રામ અવશ્ય પાજો, કારણ કે આની અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે. આપણે કે દેશી ખાતરના ટ્રેક્ટરો ટ્રેક્ટરો નાખી દીધામાં ઠુઈ ઠુઈ ભરી દીધા હોય એવી વસ્તુ છે આ. એટલે કે એની અંદર ઓર્ગેનિક કાર્બન ચૌદ ટકા આવશે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડીબ્લોટમ આવશે, એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવશે. જેમ કે આપણે બધા તત્વો જોતા હોય ખાવા માટે, બરોબર છે, પાપડ છે, આથણું છે, રોટલી છે, ભાખરી છે, ચટણી છે, પાપડ છે, દૂધ છે, ગોળ છે, એવી જ વસ્તુ આની અંદર અંદર ઠાઈ ઠાઈને ભરેલી છે. ઉપરાંત વધારાની માલપા ડીપી, યુરિયા અને પોટાશ એ આમાં આપેલું છે. માનો કે તમે બાર ગામ જાઓ, ભૂખ લાગી હોય અને કેમ ભજીયા ઉપાડીએ અને કેમ આપણી ભૂખ છે એ સંતોષાઈ જાય, ગાંઠિયા ઉપાડીએ ભૂખ સંતોષાઈ જાય, એવી જ રીતે ડીપી, યુરિયા અને પોટાશ પણ આની અંદર આપેલું છે. અને સાથે સાથે માઇકો રાજા પણ આપેલું છે. જેમ કે આપણે બાર ગામ જઈને નવા લુગડા પહેરીને જઈને એટી કેટી કેટમાં તમને કોઈ એની જ ગોટે માઇકો રાજા પણ આમાં છે, એટલે કે મૂળિયાના લોથા ને લોથા જમાવી દેશે, જેથી કરીને તમને આમાં ફાયદો થશે. સો ટકા શાકભાજી કરતા કોઈ પણ પાકની માલિપા હાલે, ચાહે તમે કપાસ કર્યો હોય, દુધિયા, તુરિયા, કરેલા, કોબી, ફુલાવર, રીંગણી, મરચી, ટમેટી કરી હોય કે રજકો કર્યો હોય, માલ ઢોરને આપણે માટવા અમેરિકા આપણે જે ઓલું ઘાસ કહીએ છીએ ને, બુલેટ ઘાસ કેવું કઈ કહીએ છીએ આપણે, ઝીંઝવો કહેતા હોય છે, એમાં પણ તમારે ચાલશે. તમે કપાસ કરો, તમે તારે શીંગ કરો, તલ કરો, સોયાબીન કરો, અડદ કરો, કોઈ પણ પાક તમે કરો એમાં તમે વીઘે પાંચસો એમએલ લખી આપી શકો છો. જે ખેડૂત મિત્રોને અત્યારે ઉનાળુ ડુંગળી હોય, જે ખેડૂત મિત્રોએ લસણ અત્યારે ઊભું હોય અને એમાં તમને કોઈ પીલાશ પડતી આવી ગઈ હોય, નવા મૂળિયા ન મૂકતા હોય, શેર એક ધારી બળતી બળતી જાતી હોય, તો પણ તમે વીઘે પાંચસો એમએલ લેખે પાઈ શકો છો. એમાં તમને સારો એવો ફાયદો થશે. જે ખેડૂત મિત્રો અત્યારે આંબા હોય અને આંબા આવી ગયા હોય ને પાણી આપવાનું હોય, મોલ ખરી જતો હોય, તો એમે પણ એક એકરે એક લીટર તમે એને કચ કચાવીને પાઈ ગયો, તમારે પાંચ દિવસની માલિપા તમને નવો ફરક જોવા મળશે. બરાબર છે? એટલા માટે આપણા વિડીયોને તમે જોતા રહો, જેથી કરીને ખેતીવાડીના બધી પ્રકારની તમને માહિતી મળી રહે. સાથે સાથે તમે પોતે પણ ઉત્પાદન લઈ શકો અને ખેતીમાં આપણને બે પૈસા મળશે તો જ આપણે માર્કેટમાં ઉભા રહી શકશું, કારણ કે મોંઘવારી તમને કોઈ ગાભા કાઢી નાખે એવી છે. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.